ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હો? તો એકદમ મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને દી પણ ઉગી ગયો છે. જો નહીં દેખાય, છાકર હે, દેખાય. તો હાલ આપણે હે ને વાહિદા કરી નાખી. ભેહું ને મમ્મી નાખી દીધું, ખાઈ છે. મમ્મી વારે હે. એકદમ પંખીડા મસ્ત બોલે છે. મસ્ત અત્યારનું વાતાવરણ એકદમ જોરદાર છે. હાલો, મમ્મીની ગામમાં વહી ગયા હે બાપુને બેસવા અને આપણે થોડીક ચુંદડી બાકી છે તો આપણે ભરી લઈ. બપોરે આપણે ગામમાં જવાનું છે, તો પછી આપણે બપોર પછી લગભગ લાલપુર જવાનું છે, તો આપણે બપોરે જાઉં ગામમાં અને તમને ઘર પણ બતાવીશ મારું. કેમ કે અત્યારે તો અમે વાડીએ રહી, એટલે વાડીએ મકાન નથી, ગામમાં છે. વાડીએ તો બસ ખાલી રહેવા પૂરતું કરીને જઈ હતા. તો ચાલો, હું તમને બતાવીશ બપોરે જાય ઘરે તઈ. જો આપણે ચૂંદડી ભરી છે ને એમાં આમાં આપણે કોણ મૂકતા જઈએ અને આમાં હે ને બાકી છે કોણ મૂકવાનો, તો અડધી સુધી વાં સુધી મોલ સુધી ભરાણું છે. પછી આ બાજુ બાકી છે, આ બાજુ ભરાઈ ગયા. કેવું મસ્ત લાગે? ભરેલું મસ્ત લાગે કે સાદું મસ્ત લાગે? કમેન્ટમાં જરૂર કહેજો. તો હાલો, આપણે કામ કરવાનું એ કરવા માંડી. ભેહું બધી ખાઈ લીધું છે ને કોઈ ખાય છે. તો હાલો, આપણે આ બધું એટલું અધૂરું છે એ બધું પૂરું કરી નાખીએ ફટાફટ. તો ચાલો, બન્યા રહેજો વ્લોગમાં. હું અત્યારે પૂરું કરી નાખું, પછી જાઉં ને પછી જવાની હું ગામમાં. હાલો, આપણે ચુંદરી ભરતા હતા, નાસ્તો કરવાનું મન થયું, આપણે કરી લઈ નાસ્તો. ભી મજાની બેઠી છે, આપણે થોડીક દ્રાક્ષ ખાઈ લઈ. દ્રાક્ષ ખાતા ખાતા હાલો આપણે એમાં તો મોરલા ઉડાડવા. મોરલા ગદના ચિયાણામાં બધા ફૂલ ખાઈ જાય, તો એવા હે જો જાતા નથી ઘરના, એ વાઈટ જ જતા હોય. હું પાછી વહી જાઉં તો વાહ લગાવી દે. ફૂલ ખાય, કોર તો કાપતા નથી, તો આપણે ફાયદો થઈ જાય. મસ્ત મજાનું પાણી ભર્યું, એકદમ વાતાવરણ મસ્ત છે. થોડી થોડી ઝાકર જેવું છે અને આપણે થોડી થોડી ઠંડી, થોડી થોડી ઠંડી પડે છે. તો હાલો આપણે જાય પાછા ખાતા ખાતા. હાલો, આપણે એકદમ નાય થઈ ફ્રેશ થઈ ગયા હોય ને ટાઈટ પડે છે, તો આપણે થોડીક વાર તડકે અહીંયા ઉપશું અને પછી આપણે જવું છે ગામમાં. તો આપણે જમવાનું કરી લઈએ ફટાફટ, પછી જમી અને પછી આપણે નીકળશું ગામ બાજુ. તો હાલો, બન્યા રહેજો આપણા વ્લોગમાં છેલ્લે સુધી. તો આપણે ફટાફટ જમવાનું બનાવી નાખીને જમી લઈ.
હાલો તો વાગી ગયા કેટલા ખબર, 11:30 11:45 જેવું થઈ ગયું હે. ને હું જમીન પછી જાઉં છું ગામમાં, ને પછી હું ને બાપુ જાઉં લાલપર. તો ચલો થોડુંક બધું લેવું છે, છોટી હાટું કપડાં બધું લેવું છે, બોર્ડની એક્ઝામ છે તો બધી થોડીક ખરીદી કરવી છે, તો જવાનું છે. તો આપણે ફટાફટ જવા દઈ. ગામ બહુ છેટું નથી થતું, ટુકડું છે એમ તો, પણ હાલીને જાય તો થોડીક વાર તો લાગી જાય. તો એ બધું છે. હાલો બન્યા રહેજો આપણા બ્લોગમાં છેલ્લે સુધી. જો રસ્તો તો જો અમારો એકદમ રસ્તો ઓલ બાજુ થઈ, એ બાજુ બંધ છે, એટલે આપણે અહીંથી હે ને અહીંયા બીડમાં કર્યો, ઓલ બાજુ ઝાડવાન પડી ગયા એટલે બંધ છે, એટલે અહીંથી પાયરો હોય તો આપણે અહીંથી પાયરું જવાનું હોય. જંગલ ઝાડી જેવું બધું અહીંયા ભાવ છે. તો હાલો હું ને બાપા બે નીકળી ગયા હે લાલપુર. તો હાલો તમારે બધાને આવવું હોય તો. આ સ્કૂલ છે અમે ભણતા એની સ્કૂલની યાદ તો બધાને બહુ જ આવતી હોય છે કે બધા ખબર જ છે. તો આપણે પોગી ગયા અહીં લાલપુર. તો આ તો બધો હે સામા કાંઠો, આપણે હજી અંદર જવાનું હે બધું. તમે બન્યા રહેજો આપણા બ્લોગમાં છેલ્લે સુધી, જોતા રહેજો. તો હાલે આપણે ફટાફટ અંદર જવા દઈ. આપણે ખરીદી થઈ ગઈ છે, બાપુ ગયા ગાડી લેવા, ગાડી લઈને આવે એટલે આપણે નીકળી જાય. આ ટ્રાફિક બહુ સારી હતી, કેમ કે આજ સોમવાર હતો ને એટલે બધા સોમવાર એમ જવાવાળા વધારે હતા. તો આપણે નીકળી ગયા પાછા. Bye bye Lalpur. હાલો આપણે આપણા ઘર તરફ ગયા છે, આપણે ઘરે જઈને શાંતિ મળશે. તો હાલો બધા ઘરે.
તો આ છે આપણા મકાન, અત્યારે તાળું મારેલ છે, અત્યારે રહેતા નથી, અત્યારે વાડી વયા ગયા. તો બધું બંધ છે, ચાવી આપણી પાસે છે નહીં. તો હું તમને કહેતી હતી કે બતાવીશ તમને, તો ચાલો બતાવી દો. આપણે અંદર એક મોટો રૂમ છે, રસોડું છે ને એક આ બાજુ એક બીજો રૂમ છે બારે. અને બસ આવું બધું છે. પડદો તડકાનો તૂટી ગયો છે એવું થઈ ગયું છે, પણ હાલશે. તો હાલો તમને બતાવી દીધું ને, હવે આપણે નીકળી. અહીંયા છે મારા મોટા પપ્પાના મકાન, એ તો બધા રહીએ છે, પણ અત્યારે કોઈ ઘરે છે નહીં. તો હાલો આપણે નીકળી. હાલો મમ્મી બહેનને પાઈ છે અને આપણે બેઠા છીએ. અને મમ્મી હવે ઘઉં ને હું મમ્મી બે ઘઉં હોય ને વાતો કરી. તો ટાઈમ મળી જાય તો થાકી ગઈ, લાલપુર ગઈ હતી ને તે પણ નીંદર નથી થતી મમ્મીને, કાલ ઘઉં જવા લાગુ. આવું બધું છે. જો વાતાવરણ એકદમ દિયા થમું થમું છે, એકદમ શાંત વાતાવરણ, એકદમ હા શાંતિ મળે. તમે બધા કોઈક દી ટ્રાય કરજો, એકલા બેહી એવા સરસ વાતાવરણમાં બેહી કોઈક દી ટ્રાય કરજો, તમારા મનને કેટલી શાંતિ મળે નહીં. મને તો જો બહુ એકલું બેહું મસ્ત વાતાવરણમાં બહુ ગમે છે. તમને કેવું મજા આવે કે ના આવે કમેન્ટમાં જરૂર કહેજો.